આ સાત વાતો તમારા જીવનમાં આપમેળે સુખ લાવશે. એક, નાની નાની વાતોમાં ખોટું ના બોલવું, સત્યનું હંમેશા આચરણ કરવું. બે, ક્રોધ આવે ત્યારે શબ્દોની મર્યાદાને ધ્યાનમાં રાખીને બોલવું, જેમ તેમ બોલી નાખવું નહીં. ત્રણ, સંબંધો બગડ્યા હોય તો મનમાં ઈર્ષાનો ભાવ રાખ્યા વગર તે વ્યક્તિને ક્ષમા કરી દેજો, તમને સાચી શાંતિની પ્રાપ્તિ થશે. ચાર, સમય પર કામ આવે અને લાગણી સાથે જોડાયેલા હોય એવા સ્વાર્થ વિનાના મિત્રોને પસંદ કરજો. પાંચ, કોઈ ગમે તેવી લાલચ આપે તો પણ ભરમાશો નહીં. લાલચ છોડો અને મહેનતથી આગળ વધો. છ, તમારાથી મોટા વડીલોનો હંમેશા આદર કરજો. ક્યાંક ને ક્યાંક તમે જોશો કે તેમના અંતરના આશીર્વાદ તમને ચોક્કસ પ્રાપ્ત થશે. સાત, દરેકના જીવનમાં સમય ચોક્કસ એક તક આપે છે. સમય વીત્યા પછી આપણે વિચારીએ છીએ કે જે તે સમયે આ કામ કરી લીધું હોત તો વધારે સારું હોત. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.